રાપર તાલુકાના બાંભણસર ગામમાં મતદાર યાદી સંબંધિત મુદ્દે થયેલા વાંધાઓ અંગે આજ રોજ સ્થાનિક આગેવાનો તથા ગ્રામજનોની હાજરીમાં ચર્ચા યોજવામાં આવી હતી. ચર્ચા દરમિયાન મતદાર ફોર્મ નંબર સાત દ્વારા કેટલાક મતદારોના નામ રદ કરવાની કાર્યવાહી અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી અને યોગ્ય તપાસ કરી ન્યાયસંગત નિર્ણય લેવા માટે પ્રશાસનને માંગ કરવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈપણ નાગરિકોના બંધારણીય મતાધિકાર પર યોગ્ય રીતે અયોગ્ય રીતે અસર ન થવી જોઈએ. તમામ રજૂઆતનું પારદર્શક રીતે નિરાકરણ લાવવું જરૂરી છે. આ મુદ્દે યોગ્ય તપાસ કરી સાચા મતદારોના હક્કોનું સંરક્ષણ કરવામાં આવે તેવી એકમત માંગ કરવામાં આવી. આ બેઠકમાં નીચે મુજબના આગેવાનો તથા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા: ઇમરાનભાઈ ઉપસરપંચ, આગેવાન હબીબ આસામ, સુલેમાન ભાચુ, અબ્દુલ અલ્લાઉદ્દીન, આશોકભાઈ રાઠોડ પ્રેસિડેન્ટ, રાપર સિટી કોંગ્રેસ, મામદભાઈ આમદભાઈ ઉપસરપંચ, શરીફભાઈ ગુલામ હમીબભાઈ આબ આમ આદમી પાર્ટી કાર્યકર્તા ખમીશાભાઈ અજુભા જાડેજા પૂર્વ સરપંચ, જાન મામદ એસ સમેજા, રેમતુલાભાઈ એમ સમેજા, ફતેહ મામદ, અલી મામદ ભચુ, લાલ મામદ, અલી મામદ, જાન મામદ તથા ઉમર દીન મામદ સહિત અન્ય આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ મુદ્દે યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગ્રામજનોને ન્યાય મળે તેવી સૌએ સંયુક્ત માંગ કરી છે. રિપોર્ટ બાય ત્રાયા આવેશ રાણા, CRIME PATROLING NEWS, Bhachau.
હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે એવામાં બીએલઓ દ્વારા સતત તનતોડ મહેનત કરી અને કોઈ પણ સાચો મતદાર મતદાર યાદીમાંથી બાકાત ના થાય એ બાબતે ઘણી બધી મહેનત કરેલ. આપણે બધા લોકોએ જોયું છે કે કેટલાય લોકોએ કામના પ્રેશરથી આત્મહત્યાઓ કરેલ. આવી તનતોડ મહેનત ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પાણી ફેરવી નાખ્યું એમ સમગ્ર ગુજરાતમાં સંખ્યાબંધ રીતે ખોટી રીતે ફોર્મ નંબર સાત રજૂ કર્યા છે. આ સંદર્ભે રાપર તાલુકાના બાંભણસર ગ્રામ પંચાયત વિસ્તારમાં એક જ વ્યક્તિ દ્વારા એકસો ચૌદ વાંધા લેવામાં આવ્યા. જે વાંધા લેનાર છે એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલ માણસ છે. ગામના લોકોએ એમના નામ કપાણા બાબતે જાણ થતાં ફોર્મ નંબર સાત એમને જે રજૂ કર્યું છે એ પર સાથે લઈ અને આમાં જે નંબર લખેલ છે, સાઇન કરેલ છે, એ ભાઈને એમને ફોન કર્યો કે ભાઈ તમે અમારા આવા ખોટી રીતના વાંધા શું કામ લીધા? તો એ ભાઈ ઉડાઉ જવાબ દે છે કે મેં વાંધા નથી લીધેલ. છતાં ગામના લોકો એમને પૂછે છે કે તમે જો વાંધા નથી લીધેલ તો તમે એવું એફિડેવિટ આપી દો કે મેં વાંધા નથી લીધેલ, જેથી એકસો ચૌદ લોકો એક સાથે હેરાન થવું ન પડે. એટલે એ ભાઈએ જ વાંધા લીધા હોય એ રીતના ઉડાઉ જવાબ આપે છે કે ભાઈ એફિડેવિટ આપવા હું તૈયાર નથી. આવી રીતના આખા રાપર તાલુકામાં દસ હજાર કરતાં વધારે વાંધાઓ લીધેલ છે. જે બાંભણસર ગામમાં એકસો ને ચૌદ વાંધા લીધેલ છે, એક જ વ્યક્તિ દ્વારા વાંધા લીધેલ છે અને એ ભાજપની ઓફિસમાં બેઠા બેઠા જ આ વાંધા લેવાયેલા છે. હું દાવા સાથે કહી દઉં.
આ એકસો ચૌદ મતદારો હેરાન થાય એના કરતાં એક વાંધેદારને જો ચૂંટણી અધિકારી જેને પણ કામગીરી સોંપી છે એમને બોલાવી અને વેરીફાઈ કરે ખરેખર એમને લીધેલા વાંધા સાચા છે તો એકસો ચૌદ લોકોને નોટિસ આપવામાં આવે. જો એ વાંધા ખોટા હોય તો જેમ ફોર્મ નંબર સાત ખોટું ભરવામાં જે કાયદાકીય જોગવાઈ છે એની ઉપર ગુનો દાખલ થઈ શકે, એને સજાપાત્ર આ જોગવાઈ છે તો કાયદેસર આવા વ્યક્તિઓ ઉપર ગુનો દાખલ થાય. અગાઉ પણ આ બાબતે પાંચ છ વખત ચૂંટણી અધિકારીને, મદદનીશ ચૂંટણી અધિકારીને આ બાબતે અમે સતત રજૂઆત કરી છે. આજે બાંભણસર ગામના તમામ લોકો અહીંયા કને પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે. એમની એક જ માંગણી છે કે ફોર્મ નંબર સાત ખોટું રજૂ કરનારની વિરુદ્ધ જે કાયદામાં જોગવાઈ છે એના અનુસંધાને કાર્યવાહી થાય, અન્યથા આ બાબતે હાઈકોર્ટ લેવલે કાર્યવાહી કરવાની થશે. આ કાર્યવાહી કરવામાં અમે કોંગ્રેસ પક્ષના લોકો તમામ રીતે સાથ સહયોગ અને સંકલનમાં છીએ, કારણ કે લોકશાહી આપણાને હજારો વર્ષની અલગ અલગ શાસકોની ગુલામી પછી લોકશાહી મળી છે અને લોકશાહીનો અર્થ જ એ થાય કે લોકો પાસે મતાધિકાર છે. જો લોકો કને મતાધિકાર નહીં રહે તો ખરેખર લોકશાહી માત્ર કાગળ પર રહી જશે. ના ભારતીય જનતા પાર્ટીના લોકો દિન પ્રતિદિન લોકશાહીનું ચીરહરણ કરતા હોય એમ આવી રીતના ખોટા ફોર્મ નંબર સાતના વાંધાઓ રજૂ કરી અને લોકોને પોતાનો મત આપવાનો અધિકારથી વંચિત કરવાનું આ ભયંકર ષડયંત્ર છે. એમાં સમગ્ર મતદારોએ જાગૃત થવાની જરૂર છે. અને ખાસ તો પ્રશ્ન એ ઉપજિત થાય છે કે ખરેખર ચૂંટણી અધિકારીઓ સંખ્યાબદ્ધ રીતે ફોર્મ સ્વીકાર કઈ રીતના કરી શકે? અહીંયા કને જે ફોર્મો મળ્યા છે એ કોઈ એક બે વ્યક્તિ આવી અને કે ભાઈ મારો આ લોકો પ્રત્યે
બામણસર ગામની જે એસઆઈઆરની કામગીરી અંતર્ગત અ, અસામાજિક તત્વ દ્વારા વાંધા અરજી કરવામાં આવેલી હતી, તે વાંધા અરજીના સ્વરૂપે આજ રોજ મામલતદાર કચેરીએ રૂબરૂ આવેદનપત્ર આપ્યું અને જે લોકોએ વાંધા લીધેલ છે એને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી હતી. જો કાયદેસરની કાર્યવાહી એની વિરુદ્ધ નહીં થાય તો આગળ એના વિરુદ્ધમાં હાઈ હાઈ લેવલે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એને સજા આપવા.